જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા જીવો 225 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે યજ્ઞિકભાઈને વેચવાનું છે. ઓછું ફરેલું tractor, showroom condition, company colour, company fitting engine, gear hydraulic complete, tyre 100%. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, પાર્સિંગ બાકી. લેનાર વ્યક્તિ વન ઓનર થશે, 100% સબસિડી મળવા પાત્ર. મોડલ 2023, માત્ર 90 કલાક ફરેલ, કિંમત 3 લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને ઉપલેટા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક યજ્ઞિકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે યજ્ઞિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.